ભાવનગર જિલ્લાના તળાજા પંથકના યુવાનને રખડતા ઢોરે અડફેટે લેતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પ્રતાપરા ગામના યુવકને પીપળી નજીક રખડતા ઢોરે અડફેટે લીધો હતો. ચેતન બુધાભાઈ ભાલિયા બાઇક લઈને પીપળીથી ફેદરા જઈ રહ્યો હતો, જેમાં યુવાનને ગંભીર ઇજાઓ થતાં પ્રથમ ધંધુકા અને બાદ વધુ સારવાર માટે ભાવનગર ખસેડાયો હતો, જ્યાં સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લાવતા ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કરતા પરિવાર પર આભ ફાટી પડ્યું હતું. જુવાન જોધ દીકરો ગુમાવતા પરિવારે સરકાર પાસે સહાયની અપીલ કરી છે. ભાવનગર શહેર અને જિલ્લામાં રખડતા ઢોરના કારણે અનેક લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ચેતન ભાલિયા નામનો યુવાન ખાતર વેચવા ગ્રામ્ય ભાલના ગ્રામ્ય વિસ્તારમાં ગયો હતો, જ્યાં પીપળી હાઈવે પર બાઇક લઈને જઈ રહેલા યુવાનને અચાનક રોડ પર ઘસી આવેલા આખલાએ અડફેટે લેતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.